કેશોદમાં ગાધોઈ ટોલટેક્સ બાબતે ચાલતા આંદોલનને ટેકો આપવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સહિત આગેવાનો ઉપવાસ આંદોલન છાવણીની મુલાકાતે કેશોદ લડત સમિતિની વિવિધ વેપારી સંગઠનોએ આપ્યો હતો ટેકો ત્યારે કેશોદમાં ગાધોઈ ટોલ બાબતે ચાલતા પ્રતિક ઉપવાસ આંદોલનને ટેકો આપવા માટે આજે આમ આદમી પાર્ટી પ્રદેશ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલ તથા પ્રદેશના કાર્યકારી પ્રમુખ અને સૌરાષ્ટ્ર ઝોન અધ્યક્ષ જગમાલભાઈ વાડા પ્રવીણ રામ બ્રિજરાજ સોલંકી સહિતના મહાનુભાવો એ આજરોજ છાવણીની મુલાકાત લઈને તેઓને આ ટોલનાકા બાબતે ચાલતા વ્યાપારી સંગઠનોના આંદોલનને સંપૂર્ણ ટેકો આપ્યો હતો એસોદના લોકો પાસેથી ખોટી રીતે વસૂલાતા ટોલ ટેક્સ બાબતે અમુ તમારી સાથે છીએ અને જ્યાં જરૂર પડશે ત્યાં અમુક આંદોલન કરનાર લડત સમિતિને અમારો ટેકો આપીશું તેમ આ તકે આમ આદમી પાર્ટીના આગેવાનોએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું આજરોજ વિરોધ ખાતે કાદોઈ ટોલનાકાની બાબતની અંદર જે ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે અને ગાદોઈ ટોલ નાકાની અંદર જે ઉઘાડી લૂંટ આ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે આ સરકાર પ્રજા પાસેથી કઈ રીતે પૈસા લૂંટાય એના માટેના પ્રયત્નો ટોલ નાકા મારફતે વારંવાર કરતી રહી છે અને લીગલ ટોલ નાકા તો ઠીક છે પરંતુ ફેક ટોલ નાકા ખોલીને પણ આ સરકાર ક્યાંક ને ક્યાંક દોઢ દોઢ વર્ષથી ફેક ટોલનાકા ખોલીને પણ પૈસા જનતા પાસેથી ઉઘરાવી રહી છે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે ગાદોઈ ટોલ નાકા ખાતે ખૂબ માતબર રકમ અહીંયાથી ઉઘરાવવામાં આવી રહી છે કેશોદની જનતા આ વેપારી જનતા છે કેશોદમાં બીજા કોઈ એવા ઉદ્યોગો નથી અહીંયા ખેડૂતો છે ખેડૂત વર્ગ છે ત્યારે વેપારી જે લોકો છે એમને વારંવાર જૂનાગઢ અર્થે કામ અર્થે જવાનું થતું હોય અથવા કેશોદના તમામ લોકોએ જ્યારે જૂનાગઢ કામ અર્થે જવાનું થતું હોય ત્યારે વારંવાર આ ટોલ ભરી અને કેશોદની જનતા પીલાઈ રહી છે ત્યારે કેશોદ ટોલ નાકા સમિતિ આમ આદમી પાર્ટી કે અન્ય સંગઠનો અથવા અન્ય રાજકીય પક્ષો તમામ આ મુદ્દે સંઘર્ષ કરી રહ્યા છીએ અવાજ ઉઠાવી રહ્યા છીએ આની પહેલાં પણ કેશોદ બંધનું એલાન આપી અને એને સમ ખૂબ સારો પ્રતિસાદ મળેલો અને આજરોજ અમે અહીંયા આમ આદમી પાર્ટીના તમામ પ્રધાન પ્રતિનિધિઓ અમારા કાર્યકારી અધ્યક્ષ જગમલભાઈ વાળા અમારા મહિલા વિંગના અધ્યક્ષ રેશમાબેન અમારા યુથ વિંગના અધ્યક્ષ બ્રિજરાજભાઈ સોલંકી સાથે અને તમામ અમારા પદાધિકારીઓ સાથે આજે અમે સમર્થન આપવા આવ્યા છે હર્ષુરભાઈ અને અમારા આમ આદમી પાર્ટીના ભાઈ મહેશભાઈ આ બંને ખૂબ આ લડતને આગામી ધરણા અન્ય સ્વરૂપે લઈ જઈ રહ્યા છે ત્યારે અમારો સંપૂર્ણ આમ આદમી પાર્ટી વતી ટેકો છે અને આ બાબતની અંદર જે કોઈ પણ લડાઈ લડવી પડે એમાં એમાં એ માટેની અમારી આમ આદમી પાર્ટીની સંપૂર્ણ તૈયારી છે પ્રવીણ રામ ફ્રન્ટ પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટી